જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું ઘટસ્થાપના અને તેના મહત્વ સાથે તેના શુભ સમય વિશે. તો ચાલો શરૂ કરીએ. ઘટસ્થાપના એ નવરાત્રીની શરૂઆત છે, જે ઘરમાં દેવી દુર્ગાની હાજરીનું આમંત્રણ આપે છે. નવરાત્રીનો શુભ તહેવાર નજીક આવવાની સાથે જ ભક્તો દેવી દુર્ગાના સન્માન માટે આધ્યાત્મિક યાત્રા શરૂ કરવાની તૈયારીઓ કરે છે. આ ઉપરાંત કેન્દ્રમાં ઘટસ્થાપનાની પવિત્ર વિધિ માનવામાં આવે છે, જે 9 દિવસના ઉત્સાહની શરૂઆત દર્શાવે છે. આ પ્રાચીન પ્રથાનું ગ્રહણ મહત્વ છે, જે દેવી ઉર્જાના આહ્વાન અને ઘરમાં એક પવિત્ર સ્થાનની સ્થાપનાનું પ્રતીક છે. ઘટસ્થાપના, જેને કળશ સ્થાપના તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક મહત્વપૂર્ણ વિધિ છે જે શુભ નવરાત્રી ઉત્સાહની શરૂઆત દર્શાવે છે. આ પવિત્ર વિધિ દેવી દુર્ગાના આહ્વાનનું પ્રતીક છે, જે ભક્તના ઘરમાં તેમની દિવ્ય હાજરીનું આમંત્રણ આપે છે. આ વિધિમાં ઘણા કાળજીપૂર્વક ગોઠવાયેલા પગલાંનો સમાવેશ થાય છે, જે દરેકના ગ્રહણમાં આધ્યાત્મિક અર્થ છે. આ પ્રક્રિયા ધાર્મિક વિધિ માટે સ્વચ્છ અને પવિત્ર જગ્યાની પસંદગીથી શરૂ થાય છે. માટીના વાસણમાં પવિત્ર માટીનો એક સ્તર મૂકવામાં આવે છે, જે જીવનની ફળદ્રુપ જમીનને પ્રતિનિધિત્વ કરે છે. ત્યારબાદ આ માટીમાં ઝવેરાના બી વાવવામાં આવે છે, જે નવરાત્રીના 9 દિવસ સુધી અંકુશિત થશે, જે વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક. ધાર્મિક વિધિનું કેન્દ્રબિંદુ માટીના ઉપરના કળશ એક પવિત્ર જળપાત્રની સ્થાપના છે. આ કળશમાં દેવી હાજરીનું પ્રતિનિધિત્વ કરે છે અને સમગ્ર તહેવાર દરમિયાન પૂજા માટે કેન્દ્રબિંદુ તરીકે સેવા આપે છે. નવરાત્રી ઘટ સ્થાપનાનું ખૂબ જ મહત્વ છે, કારણ કે તે ભક્તિ અને દેવી દુર્ગા વચ્ચે આધ્યાત્મિકતા જોડાણની સ્થાપના કરે છે. તે શક્તિ સાધન દ્વારા દિવ્ય સ્ત્રી તત્વની ઉજવણી માટે સમર્પિત નવરાત્રીના પ્રારંભના શક્તિશાળી પ્રતીક તરીકે સેવા આપે છે. આ વિધિ ઘરની અંદર એક પવિત્ર જગ્યા બનાવે છે, જે ભક્તોની આગામી 9 દિવસ સુધી પૂજા અને ભક્તિમાં ડુબાવી દે છે. ઉત્સવ દરમિયાન કાળજીપૂર્વક ઉછેરવામાં આવતા જવારાના બીજ દુર્ગા માતાના પોષણ આપતા સ્વભાવ અને તેમના અનુયાયીઓના હૃદયમાં ભક્તિનું વિશ્વાસનું એક પ્રતીક છે. ચાલો જાણીએ ઘટસ્થાપના કરવા માટેનો શુભ સમય. ઘટસ્થાપનાનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે ચોક્કસ જ્યોતિષ વિચારણો દ્વારા નિયંત્રિત થાય છે. આ વિધિ કરવા માટે સૌથી શુભ સમય પ્રતિપદા તિથિ દરમિયાન દિવસના પહેલા ત્રીજો ભાગનો હોય છે. પ્રતિપદા તિથિ એ હિન્દુ કેલેન્ડરમાં શુક્લ પક્ષનો પહેલો દિવસ છે, જે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંને તબક્કાની શરૂઆત દર્શાવે છે. આ સમય વિધિની અસરકારકતાને સુનિશ્ચિત કરે છે અને પેઢીઓને પસાર થતી પરંપરાને સન્માન કરે છે. જો સંજોગો આ સમયનું પાલન કરવામાં અવરોધો ઊભા કરે છે, તો અભિજીત મુહૂર્ત એક વિકલ્પ તરીકે કામ કરે છે. રાત્રે, બપોરે અને પરોઢ પછી સોલાઘાટ જેવા કેટલાક અશુભ સમયગાળા ટાળવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધુમાં, મુહૂર્ત દરમિયાન ચિત્રા નક્ષત્ર અથવા વૈદ્યુત યોગની હાજરી પ્રતિકૂળ માનવામાં આવે છે અને તે ટાળવી જોઈએ. ઘટસ્થાપના પૂજા કરવા માટે ભક્તોએ ઘણી જરૂરી વસ્તુ એકત્રિત કરવાની જરૂર પડે છે. તેમાં સપ્તધન્ય વાવવા માટે એક પહોળો અને ખુલ્લો માટીનો વાસણ, સ્વચ્છ માટી, 7 અલગ અલગ અનાજના બી, એક નાનો માટી અથવા પિત્તળનો ઘડો, પવિત્ર પાણી અથવા ગંગાજળ, પવિત્ર દોરો, સુગંધ અથવા અત્તર, સોપારી, સિક્કો, અશોક અથવા આંબાના ઝાડના 5 પાંદડા, કળશને ઢાંકવા માટેનું ઢાંકણ, કાચા ચોખાના દાણા, એક છાલ વગરનું નારિયેળ, લાલ કપડું, ફૂલો અને માળા અને દુર્વા ઘાસનો સમાવેશ થાય છે. પૂજા માટે વધારાની વસ્તુઓમાં દેવી દુર્ગાનો ફોટો અથવા મૂર્તિ, નવરણા યંત્ર, ચંદનનો લેપ, હળદર અને શૃંગાર માટેની વસ્તુ જેમ કે સિંદૂર, મહેંદી, કાજલ, બિંદી, બંગડીઓ અને અન્ય આભૂષણોનો સમાવેશ થાય છે. પૂજા વિધિ માટે વ્યક્તિ પાસે પિત્તળનું અથવા ચાંદીનો દીવો, કપાસની વાટ, તલ અથવા સરસવનું તેલ અથવા ઘી, અગરબત્તી, કપૂર, મીઠાઈઓ, ફળો અને ભોગ અથવા નૈવેદ્ય માટેની વસ્તુઓ પણ હોવી જોઈએ. ઘટસ્થાપના વિધિમાં કળશ તૈયાર કરવો એ ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે. સૌપ્રથમ કળશમાં ગળામાં એક પવિત્ર દોરો બાંધો અને તે ગળા સુધી પવિત્ર પાણીથી ભરો. પાણીમાં સોપારી, સુગંધ, દુર્વા ઘાસ, અક્ષત અને સિક્કો નાખો. કળશને ઢાંકણાથી ઢાંકતા પહેલા તેની ધાર પર 5 અશોક પાન મૂકો. આગળ એક છાલ વગરના નાળિયેરને લાલ કપડામાં લપેટો અને તેને પવિત્ર દોરાથી બાંધો. આ લપેટેલા નાળિયેરને તૈયાર કરેલા કળશ ઉપર મૂકો. કેટલાક ભક્તો કળશની ટોચને ઢાંકણા માટે નાળિયેરને બદલે માળાનો ઉપયોગ કરવાનું પસંદ કરે છે. પૂજાખંડ અથવા જ્યાં ઘટ સ્થાપના કરવામાં આવે છે તે વિસ્તારને સાફ કરીને શરૂઆત કરો. પૂજા વિસ્તારમાં માટીનો ચોરસ અથવા લંબચોરસ પથારી બનાવો. લગભગ 5થી 7 સેન્ટીમીટર જાડા આ પથારી ઉપર તેમજ માટીથી ભરેલા પહોળો મોંવાળા માટીના વાસણમાં અનાજ વાવો. જો ઉપલબ્ધ હોય તો નવવર્ણ યંત્ર સાથે માટીના પલંગ પાસે દેવી દુર્ગાનો ફોટો મૂકો અથવા મૂર્તિની સ્થાપના કરો. તૈયાર કરેલા કળશને અનાજના વાસણની મધ્યમાં મૂકો. ફૂલો, માળા અને દીવાથી વિસ્તારને શણગાર કરો. કેટલાક ઘરોમાં નવરાત્રીના 9 દિવસ સુધી અખંડ જ્યોત પણ રાખવામાં આવે છે. ઉત્સવના વાતાવરણને વધારવા માટે તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર કેરીના પાનથી બનેલા તોરણ લગાવો અને જો ઈચ્છો તો સુશોભન લાઇટ ઉમેરવાનું વિચારો. કળશ તૈયાર કર્યા પછી દેવી દુર્ગાને આહ્વાન કરવાનો સમય આવી ગયો છે.
તેમના પ્રાર્થનાના સ્વીકારો અને નવરાત્રીના 9 દિવસ સુધી કળશમાં રહેવાની વિનંતી કરો. આ આહ્વાન નવરાત્રી ઉત્સવો અને ભક્તોની આધ્યાત્મિક યાત્રાની શરૂઆત દર્શાવે છે. જેમ જેમ પવિત્ર ઘડાની સ્થાપના થાય છે, તેમ તેમ દુર્ગામાં પ્રત્યેક પ્રેમ અને આદર કેળવવાની યાદ અપાવે છે. જેમ કોઈ વ્યક્તિ આખા ઉત્સવ દરમિયાન અંકુરિત થવા જવારા બીજનું પોષણ કરે છે. ઘટ સ્થાપનાની વિધિ દ્વારા ભક્તો દુર્ગામા સાથે એક ખાસ બંધન વિકસાવે છે, જે તેમની દેવી ઉર્જા સાથે તેમના જોડાણને ગાઢ બનાવે છે. તો મિત્રો, આ હતી ઘટ સ્થાપનાની થોડી જાણકારી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.